નમસ્કાર. દાહોદ માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી, રસ્તાના કામમાં બાળમજૂરોનો ઉપયોગ છતાં તંત્રની ઉદાસીનતા. દાહોદના લીંબડીથી કરંબા જતા રોડ ઉપર સાઈડ પુરા પુરાણની કામગીરી ચાલી રહી છે. આ કામ ખાનગી કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું છે, પરંતુ આ કામગીરી દરમિયાન ના તો માર્ગ અને મકાન વિભાગના કોઈ અધિકારી હાજર રહ્યા હતા, ન તો કોન્ટ્રાક્ટરનો કોઈ સુપરવાઇઝર. માત્ર મજૂરો જ રોડની સાઈડના ખાડાઓમાં કપચી અને મોરમ નાખીને લેવલિંગનું કામ કરતા જોવા મળ્યા હતા. આ દરમિયાન એક ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે આ કામમાં બાળમજૂરોનો ઉપયોગ થઈ રહ્યો છે. નાની ઉંમરના બાળકો મજૂરો કપચી અને મોરમ નાખવાનું કામ કરતા જોવા મળ્યા છે. આ ઘટના બાળમજૂરી સામેના કડક કાયદાઓનું ઉલ્લંઘન દર્શાવે છે અને તે પણ સરકારી કામગીરીમાં જ થઈ રહ્યું છે. આટલું જ નહીં, કામગીરી દરમિયાન રોડ ઉપર વાહનોની અવરજવર પણ ચાલુ હતી, પરંતુ કોઈ સૂચના બોર્ડ કે સાવચેતીના પગલાં લેવાયા ન હતા. આનાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. એટલું જ નહીં, કામ કરતા મજૂરો પાસે સલામતીના કોઈ સાધનો જેમ કે જેકેટ, હેલ્મેટ પણ જોવા મળ્યા નહીં. આવી સ્થિતિમાં જો કોઈ અકસ્માત થાય તો તેની જવાબદારી કોણ લેશે, એ એક મોટો સવાલ છે. જ્યારે આ મામલે માર્ગ અને મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર હિમાનીબેન શાહ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આ કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહી છે અને કામ કરતા મજૂરોના બાળકો ત્યાં જ હાજર હતા. તેઓ લૂલો બચાવ કરીને કોન્ટ્રાક્ટરની જાણે તરફદારી કરતા હોય તે પ્રકારનું નિવેદન આપી કેમેરા સામે કોઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. આ ઘટનાનો દાહોદના માર્ગ અને મકાન વિભાગની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. અગાઉ પણ આ વિભાગની વિવાદોમાં રહી ચૂક્યું છે. હવે સવાલ એ છે કે આ વિડીયોના પુરાવા સામે આવ્યા બાદ સરકારી તંત્ર આ કોન્ટ્રાક્ટર સામે શું પગલાં લેશે? બાળમજૂરીના આ ગંભીર ઉલ્લંઘનની તપાસ થશે કે ફરી એકવાર મામલો દબાઈ જશે? આ તમામ સવાલોના જવાબ હવે સમય જ બતાવશે.